નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને 2025માં મોટો ઝટકો. જો તમારી પાસે મિત્રો કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ ફોર વ્હીલર છે તો તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે તમારા ઘરમાં મિત્રો રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા તો અન્ય લક્ઝરી વસ્તુઓ છે તો તમે રેશન કાર્ડ માટે મિત્રો પાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે તો સમગ્ર પરિવારને રેશન કાર્ડનો લાભ મળી શકે નહીં. જો તમારી પાસે 100 યાર્ડથી વધુ જમીન હોય તો તમે રાશન કાર્ડ માટે મિત્રો અયોગ્ય છો. આગળ વાત કરીએ તો મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં તમારી વાર્ષિક આવક 2 લાખથી વધુ છે અને શહેરી વિસ્તારોમાં જેમની મિત્રો વાર્ષિક આવક 3 લાખથી વધુ છે તેમને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો મિત્રો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો તમને મિત્રો રેશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમે ઉપરોક્ત કોઈપણ માપદંડ હેઠળ તમે આવો છો મિત્રો તો તમારે રેશન કાર્ડ સરેન્ડર કરાવવું વધુ યોગ્ય રહેશે, જે મિત્રો તમારે કાયદાકીય મુશ્કેલીઓથી બચાવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ ઉપર મોટી ભેટ, જેમાં ગેસ થયો સસ્તો. જેમાં મિત્રો ઉત્તરાયણ પહેલાં એલપીજીના ગ્રાહકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. આજથી મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં મિત્રો 14.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવી ગયો છે. ગેસ સિલિન્ડરના દરમાં મિત્રો રાહતમાં મિત્રો 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં મિત્રો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે મિત્રો 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ મિત્રો ફેરફાર કરવામાં આવ્યો નથી. તે મિત્રો 810 રૂપિયાના આજુબાજુ મળતો હતો તેવી જ રીતે મળતો રહેશે. જેમાં મિત્રો સરકાર દ્વારા ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને મિત્રો 300 રૂપિયા સબસિડી પણ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ રશિયાઓ માટે મિત્રો ખુશીના સમાચાર સામે આવી ગયા છે. જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય તેવી હાલ 90% શક્યતાઓ નથી. જેમાં મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે મિત્રો જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે. જ્યારે મિત્રો ઉત્તરાયણ દરમિયાન મિત્રો સવારના સમયે સારો પવન રહેશે, જ્યારે મિત્રો ઉત્તરાયણના બપોરના સમયે પવન પણ ઘટી જશે. પરંતુ મિત્રો વાસી ઉત્તરાયણના દિવસે પવન રહેશે નહીં, એટલે કે પવન ઓછો રહેવાની મિત્રો શક્યતાઓ જણાવવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન મિત્રો ઠંડા પવનો વહેશે, જ્યારે 12થી 18 જાન્યુઆરી દરમિયાન મિત્રો માવઠાની કોઈ પણ આગાહીઓ નથી તેવું મિત્રો અંબાલાલ પટેલે પણ જણાવ્યું હતું. જ્યારે મિત્રો અમદાવાદમાં પણ 11થી 14 જાન્યુઆરી દરમિયાન મિત્રો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાવાનો છે, જેમાં મિત્રો લોકો જોવા પણ જઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ગામડાઓને મોટી ભેટ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો હવે ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમમાં મિત્રો રૂપાંતરિત કરવામાં આવશે.
જેમાં ગુજરાત સરકાર દ્વારા માર્કેટ કરતાં પણ સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ મિત્રો કનેક્શન આપવામાં આવશે. હવે સાથે જ મિત્રો વેલ્યુ એડેડ સેવાઓ એટલે કે મિત્રો વાઈફાઈ સેવા, કેબલ ટીવી સેવા, ઓટીટી સેવા જેવી મિત્રો સેવાઓ પણ આપવામાં આવશે અને તેથી ગામડાઓને જોડવામાં આવશે, જેથી કરીને મિત્રો ઓછા દરે ઇન્ટરનેટ મિત્રો ગામડાના ઘરોને મેળવી શકે, ત્યાંના યુવાનો મિત્રો ગેમિંગનો આનંદ પણ મેળવી શકશે. સાથે સાથે મિત્રો ઓનલાઈન કામો પણ ગામડામાંથી મિત્રો થઈ શકશે. તો ગામડાના લોકો માટે મિત્રો આ ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મહત્વપૂર્ણ સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો અત્યાર સુધીમાં 1 કરોડ ખેડૂતોએ ફાર્મર આઈડી કાર્ડ કઢાવી લીધા છે. મિત્રો તમે પણ હજુ સુધી મિત્રો ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો, કેમ કે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ હશે તો જ મિત્રો આવનાર હપ્તો અને બીજી સરકારી યોજનાઓના લાભ મળશે તમને. આગામી મિત્રો થોડા વર્ષોમાં જ મિત્રો 11 કરોડ આઈડી કાર્ડ બનાવવાનો મિત્રો સરકારે લક્ષ્યાંક રાખ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકોને મળશે મફત વીમો, જેમાં મિત્રો દેશના તમામ નાગરિકોને ટૂંક જ સમયમાં મિત્રો મફત અકસ્માત વીમાની ભેટ મળશે. જેમાં કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મિત્રો જાહેરાત કરી છે કે કેશલેસ સારવારની મિત્રો સુવિધા અકસ્માત દીઠ પ્રતિ વ્યક્તિ વધુમાં વધુ મિત્રો રૂપિયા મિત્રો 1.5 લાખ સુધી ઉપલબ્ધ થશે. આ યોજના હેઠળ કોઈપણ કેટેગરીની મોટર વાહનો અથવા મિત્રો તમામ માર્ગના અકસ્માતો માટે લાગુ થશે. આ અકસ્માત વીમાની યોજના મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો લાગુ કરવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાખો રૂપિયાનું ચાઇનીઝ લસણ ઝડપાયું મિત્રો, જેમાં સુરતમાં મિત્રો પ્રતિબંધિત ચાઇનીઝ લસણ ઝડપાયું છે. 10 લાખની વધુ કિંમતનું મિત્રો 2150 કિલો લસણ ઝડપવામાં આવી ગયું છે. લસણના ભાવ મિત્રો આસમાને પહોંચતા લે ભાગુ તત્વોએ મિત્રો કારસો સામે મિત્રો આવી ગયો છે. તાત્કાલિક અસરથી મિત્રો ચાઇનીઝ લસણનો નાશ કરવામાં આવ્યો હતો. ચાઇનીઝ લસણ સસ્તું હોવાથી મિત્રો ઓછી તીખાસવાળું અને ટેસ્ટમાં ફીકું હોય છે. જોકે મિત્રો તેને પકવતા સમયે ખતરનાક દવાઓ અને ખાતરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આના વિશે મિત્રો ખેડૂત ભાઈઓ તમારું શું કહેવું છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2025 મિત્રો શરૂ થઈ ગઈ છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના હેઠળ 2.0 લાવી રહી છે. આ યોજના હેઠળ મિત્રો 1 કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજનામાં મિત્રો એક ઘર દીઠ 2.30 લાખ રૂપિયા મંજૂર કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે મિત્રો અર્બન 2.0 હેઠળ 1 કરોડ મિત્રો નવા મકાનો માટે મિત્રો ઓનલાઈન અરજીઓ પણ શરૂ કરવામાં આવી ગઈ છે. આ માટે મિત્રો તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો.
જેના માટે મિત્રો દસ્તાવેજોની વાત કરીએ તો અરજદાર અને પરિવારના સભ્યોની મિત્રો આધાર કાર્ડની વિગતો, અરજદારનું સક્રિય બેંક ખાતું, આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોય તેવો મોબાઈલ નંબર અને બેંક ખાતું મિત્રો હોવું જરૂરી છે. આવકનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો. અરજી કરવા માટે મિત્રો પહેલાં તમારે સત્તાવાર એની વેબસાઇટને ઓપન કરવાની છે અને ઓનલાઈન તમે મિત્રો એમાં અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મિત્રો 37,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો તમારા ઘરમાં અથવા તો મિત્રો કોઈ સગા સંબંધીઓના ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મિત્રો મળશે 37,500ની સહાય. જેમાં મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને મિત્રો જન્મ આપતી સમય મહિલાઓને મિત્રો 37,500 રૂપિયાની સહાય મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. જેના માટે મિત્રો મમતા કાર્ડ, ડૉક્ટરનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું આધાર કાર્ડ તેમજ મિત્રો સોગંદનામું, આ તમામ ડોક્યુમેન્ટની મિત્રો જરૂર પડે છે. આગળ વાત કરીએ તો મિત્રો જ્યારે તમે કરેલી અરજી એપ્રુવલ થાય છે તો તમને મિત્રો આપેલા બેંક અકાઉન્ટની નંબર ઉપર 37,500 રૂપિયા મિત્રો જમા કરવામાં આવી જાય છે. જેમાં મિત્રો બાળકના જન્મ પહેલાં 17,500 અને બાળકના જન્મ બાદ 20,000 રૂપિયા મિત્રો જમા કરવામાં આવે છે. આમ આ યોજના હેઠળ મિત્રો ટોટલ 37,500 રૂપિયાની સહાય મહિલાઓને મિત્રો મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આનંદો, રાજ્ય સરકાર આપશે હવે ફ્રીમાં વીજળી. જેમાં મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે એક અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવી છે. હવે આ રાજ્યના ખેડૂતોને મિત્રો સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજના શરૂઆત મિત્રો કરવામાં આવી ગઈ છે. આ યોજના માર્ચ 2029 સુધી પ્રભાવી રહેવાની છે, તો તમામ મિત્રો આનો લાભ ઉઠાવી શકશે. જેમાં મિત્રો એપ્રિલ 2024થી મિત્રો 7.5 હોર્સ પાવર સુધીના ક્ષમતાવાળા પંપ વાપરતા ખેડૂતોને મિત્રો મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની મિત્રો સરકારે આ યોજના ચલાવવા માટે 6,985 કરોડ રૂપિયાની મિત્રો ફાળવણી કરી દીધી છે. આ એટલે મિત્રો આ સિવાય વીજળીના ભાવમાં પણ રાહત આપવામાં આવશે. માટે મિત્રો બીજા 7,700 મિત્રો 75 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એ મિત્રો કુલ ખેડૂતોને વીજળી માટે મિત્રો 14,760 કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો કરવામાં આવી ગઈ છે. આગામી સમયમાં મિત્રો આ યોજનાની સમીક્ષા કરવા માટે 3 વર્ષ બાદ તેની મિત્રો બેઠક પણ મળવાની છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.